ડભોઇ તાલુકાના ચાંદોદ રેલવે સ્ટેશન નજીકમાં ટ્રેનની અડફેટે દીપડાનું મોત. ચાંદોદ પાસેના નિમાન ગામડી ઓરસંગ નદી ઉપર રેલવે બ્રિજ ઉપરથી મૃતદેહ દીપડાનો મળી આવ્યો હતો. રેલવે તંત્ર દ્વારા વન વિભાગને જાણ કરાતા વન વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક એનજીઓના યુવાનો સ્થળ પર દોડી આવ્યા હતા. અંદાજિત બાર વર્ષની ઉંમરનો નર દીપડો મોતને ભેટ્યો છે. દીપડાનો કબજો મેળવી વન વિભાગે પીએમ અર્થે ડભોઈના પશુ દવાખાને ખસેડ્યો. જરૂરી કાર્યવાહી બાદ વન વિભાગ દ્વારા દીપડાના મૃતદેહનો કરાશે અગ્નિદાહ.
આજ રોજ ચાણોદ રેલવે સ્ટેશનના સ્ટાફ દ્વારા અમને ફોન દ્વારા માહિતી મળી કે દીપડો અથડાઈને અહીંયા ટ્રેક પર પડ્યો છે, તો અમે વન વિભાગની ટીમને જાણ કરતા વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને ત્યાં સ્થળ નિરીક્ષણ કરી ને દીપડો અથડાયો હતો એટલે એના બધા ક્રેક થયા હતા અને ઓર્ગન્સ છૂટા પડ્યા હતા. એમની લઈ ત્યાંથી અમે એમનું પીએમ કરાવી અને બાદ તેની કાયદેસરની કાર્યવાહી કરી અને ટ્રેકમાં મૃત્યુ થયેલ હોવાથી એનું હવે અગ્નિદાન કરીશું.
આજરોજ સવારે અ, સાત વાગ્યાની આજુબાજુ ચાણોદ રેલવે સ્ટેશન ટ્રેક પર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એવી જાણ થયેલી કે અ, ટ્રેન સાથે દીપડો અથડાવાથી અ, મરણ થયેલ છે અને ત્યાં ટ્રેક ઉપર પડેલ છે, જેનું ફોરેસ્ટ વિભાગ દ્વારા અ, દીપડાને ત્યાંથી કલેક્ટ કરી બોડી અને એની સાથે જે ઓર્ગન વેરવિખેર થયેલા હતા એ કલેક્ટ કરી અને અહીં ફોરેસ્ટ ઓફિસ પર લાવવામાં આવેલ છે. અ, અમને તેના પીએમ માટે અ, જાણ કરેલ છે. એ બદલ અમે આજે અ, એનો દીપડાનું પીએમ દીપડાનું પીએમ કરીશું અને પીએમ કર્યા બાદ એનું ચોક્કસ તારણ ખ્યાલ આવશે.